બીજો બ્લોગ છે તો તમને જણાવું. તો આજે શું કરવા જવાનું છે, શું જોવા જવાનું છે? તો મિત્રો, આજે જવાનું છે કબૂતર જોવા, તમને બતાવું જઈને. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. તો બ્લોગ કન્ટિન્યુ કરજો. આપણે જવાનું છે આજે કબૂતર જોવા. મિત્રો દેખો, પેટી બંધેલી છે, હું તમને બતાવું. દેખો મિત્રો, દેખી લીધા. દેખો મિત્રો, બાજુમાં પેટી છે. હા, ખેતર છે અમારું મિત્રો, અને ભેંસો બી છે મારે. તો તમને હું બતાવું કેવી છે કેવી નહીં, તો તમને બતાવું. અમારી છે, જો તમને બતાવું. એક આ છે, એક પેલી બંધેલી, એક આ તમને દેખી. તો બ્લોગ કન્ટિન્યુ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. એ બતાવું, તમે પણ દેખી લો મિત્રો. આ દોડું બે છે, દિલવાળું છે, દેખ લો મિત્રો અમારો કૂતરો. તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, શેર કરતા રહેજો, શેર કરજો. આ સાઈડ લોકેશન છે મિત્રો, દેખી લો.
જય માતાજી મિત્રો.
કેવી છે કેવી નહીં તો તમને પણ બતાવું મિત્રો. આ છે ગાય, આ છે મિત્રો રેલી, દેખી લો. તો કેવી લાગે છે રેલી, કોમેન્ટ કરજો. આ ગાય છે મિત્રો, બાજુમાં છે મિત્રો ભેંસ. મિત્રો બાજુમાં લેબુડી વાય છે, તો લેબુ આવ્યા છે, તમે પણ દેખો મિત્રો. બાજુમાં છે દાડમ, તો હજુ દાડમ નથી નાની છે, તમને પણ બતાવું. તો મિત્રો પહેલાંથી લઈને છેલ્લે સુધી જોતા લેજો. બ્લોગ કેવો લાગ્યો મારો, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો કેવો લાગ્યો મિત્રો. જય માતાજી.